મુન્દ્રા તાલુકાના પ્રાગપર ગામે પંડિત દીનદયાલ ઉપાધ્યાયની જન્મ જયંતિ નિમિત્તે તેમની પ્રતિમાને હારારોહણ કરવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે પ્રતિમાને હારારોહણ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ તેમના વિચારોને મૂર્તિમંત કરવા માટે ઉપસ્થિત સૌએ સહિયારું આહવાન સ્વીકાર્યું હતું. હવે જોઈએ મુન્દ્રા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. પંડિત દીનદયાલ ઉપાધ્યાયની જન્મજયંતિ નિમિત્તે મુન્દ્રા તાલુકાના પ્રાગપર બે ગામે બૂથ નંબર એકસો એકાણું પર પંડિત દીનદયાલ ઉપાધ્યાયની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમજ પંડિતજીના જીવન ચરિત્ર ઉપર માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. યોજાયેલ કાર્યક્રમ દરમિયાન ચંદ્રકાંત ગોરડિયા, હિરાજી ગોહિલ, મનભીબેન જયપાલ, રૂપસી ભાટી, દિનેશ ભાટી, સવાઈજી ગોહેલ, ઉમેદ ખોખર, શાંતાબેન ગોરડિયા, જીતેન્દ્ર ગોહેલ અને મહેન્દ્ર પુવાર સહિતના તમામ સભ્યો ઉપસ્થિત હતા. તમામ સભ્યોની ઉપસ્થિતિમાં સૌ પ્રથમ વખત પ્રતિમાને હારારોહણ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેમના વિચારોને મૂર્તિમંત કરવા માટે સૌએ સહિયારું આહવાન પણ કરવામાં આવ્યું હતું.